વિકાસની વ્યાખ્યા શું છે? આમ તો એની વ્યાખ્યા લખવા બેસીએ તો લાંબો લેખ લખાઈ શકે. વિકાસ માટે આપણે ગુજરાતમાં જે વાતો કરીએ છીએ, જે વિડીયોઝ જોઈએ છે, જે પરિસ્થિતિ છે, એ જે વાતો મંચ પરથી થતી હોય એનાથી ઘણી બધી વિરોધાભાસી હોય છે. વિકાસ આપણે શું કહીએ? વિકાસ એટલે કે સામાન્ય માણસ સુધી જીવન જરૂરી વસ્તુઓ પહોંચે, સામાન્ય માણસ સુધી એમને રહેવા, ખાવા, પીવાથી લઈને સરકાર જે આપી શકે અને માણસ સિવિલ જે માણસ ત્યાં રહે છે એ માણસ સુધી સુવિધા પહોંચે અને આપણે વિકાસ ગણી લઈએ. અત્યારે એટલો માનીએ કે આ વ્યાખ્યા છે વિકાસની. તો પ્રશ્ન એ થાય છે કે એ સામાન્ય લોકો જે છેવાડામાં રહેતા હોય છે એમના સુધી ક્યારેય કશું પહોંચ્યું છે? તો જવાબ મોટાભાગે ના આવે છે. છોટાઉદેપુરથી લઈને અંબાજીથી ઉમરગામના આદિવાસી પટ્ટા સુધી શું પહોંચ્યું છે એ પ્રશ્નાર્થ છે. આપણે ભલે અત્યારે ગૌરવ યાત્રા નીકાળતા હોય, આદિવાસી ચેતના, ઉર્જા અને આદિવાસીઓએ જે કર્યું એની ગાથા ગાતા હોઈએ, પણ એ આદિવાસીઓને છેવટે મળ્યું શું? પ્રશ્ન માત્ર એ આદિવાસી વિસ્તારોનો જ નથી, સરહદી વિસ્તાર જે છે, કચ્છના બોર્ડરના વિસ્તાર છે કે પછી બનાસકાંઠાના બોર્ડરના વિસ્તાર છે, એ લોકો પણ અત્યારે સામાન્ય વ્યવસ્થા માટે ઝંખી રહ્યા છે. એકમાત્ર ઉદાહરણ આપવું છે ને એના માટે જ આ વિડીયો બનાવી રહ્યા છીએ. વાવ, થરાદ અને બનાસકાંઠામાં ખૂબ બધો વરસાદ પડ્યો. એ વરસાદને હવે બે મહિના થવા આવ્યા, એના પછી તો સૌરાષ્ટ્રમાં પણ ભયાનક વરસાદ પડી ગયો, પણ બનાસકાંઠામાં જે વરસાદ પડ્યો એના કારણે પરિસ્થિતિ ખૂબ ભયાનક હતી. પૂર જેવી પરિસ્થિતિમાંથી લોકોને નીકાળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ધીરે ધીરે બધા જ ગામડાઓમાંથી પાણી ઓસરી ગયા, પણ હજુ બે મહિના પછી પણ અનેક ગામડા એવા છે કે જ્યાં પરિસ્થિતિ એની એ જ છે. વાવના ભાટવડથી ડેડાવા રોડ ઉપરનો એક વિડીયો સામે આવ્યો છે. અત્યારે વિડીયો જોઈને તો સામાન્ય રીતે આપણને એવું થાય કે અચ્છા, આ પરિસ્થિતિ તો બહુ બધી જગ્યાએ છે, પણ જ્યારે નદીમાંથી લોકો ક્રોસ કરી અને પછી સ્કૂલ પહોંચતા હોય બાળકો, ત્યારે આપણે એવું કહીએ કે ત્યાં વિકાસ પહોંચ્યો જ નથી, ત્યાં વ્યવસ્થા પહોંચી જ નથી. વાવમાં પણ અત્યારે એ જ પરિસ્થિતિ છે. બે મહિના થયા છતાં પણ એ પાણી ઓસર્યા જ નથી અને એના કારણે દિવાળી વેકેશન પછી બાળકો જ્યારે સ્કૂલ જઈ રહ્યા છે તો એ પાણીમાંથી સ્કૂલમાં જઈ રહ્યા છે, એ નદી જેવું વહેણ વહી રહ્યું છે અને પાણીમાંથી સ્કૂલ પહોંચવા માટે મજબૂર બન્યા છે. બે બે મહિના સુધી આપણે એમના સુધી વ્યવસ્થા ન પહોંચાડી શકીએ, એમને પાણીમાંથી બહાર ન કાઢી શકીએ, તો આપણે પછી કયા વિકાસની અને કઈ વ્યવસ્થાની વાત કરી રહ્યા છીએ? આપણે કેમ જાહેર મંચ પરથી એ લોકો માટે પેકેજ જાહેર કરી દઈએ છીએ? આપણે કેમ મોટા ઉપાડે એ બધા આંકડાઓ કહી દઈએ છીએ કે પૂરગ્રસ્ત વિસ્તારને આટલું આપવામાં આવ્યું છે? ખરેખર આ પૂરગ્રસ્ત વિસ્તારને શું મળ્યું છે? અમે ગ્રાઉન્ડ ઝીરો પર ગયા હતા, બનાસકાંઠાના ઘણા બધા ગામડાઓ ફર્યા હતા અને અમે જ્યારે ગયા ત્યારે એક મહિનો અને પાંત્રીસ દિવસ થવા આવ્યા હતા અને સ્થિતિ એમની એમ હતી. ત્યાં લોકો ખૂબ ખરાબ પરિસ્થિતિમાં એટલે જીવી રહ્યા હતા કારણ કે ત્યાંથી પાણી કાઢવામાં નથી આવ્યું, એમના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નથી આવી. આ વિડીયો માત્ર એ દર્પણ અને સંદેશ છે અત્યારની વ્યવસ્થાનો કે જે બે બે મહિના સુધી, પૂર આવ્યા પછીના બે મહિના સુધી એ લોકોને એમાંથી બહાર નથી કાઢી શકી. એમની સ્થિતિ સુધારવાનો તો બીજી વાત છે, પણ અત્યારે જે સ્થિતિમાં રહી રહ્યા છે એમાંથી એમને ક્યારે બહાર કાઢશે? વાવથી જ્યારે વિડીયો સામે આવ્યો, વાલીઓએ ખૂબ આક્રોશ વ્યક્ત કર્યો છે. વાલીઓએ પોતે વિડીયો બનાવીને સરકાર સુધી અવાજ ઉઠે ઉઠે અને સરકાર સુધી અવાજ પહોંચે એના માટે બહુ જ બધી આજીજી કરી છે. ત્યાંના નેતાઓ જે ગળાડૂબ પાણી સુધી પાણી ભરાયા હતા ત્યારે ગયા અને ત્યાંની પરિસ્થિતિ જોઈ, અધિકારીઓ ત્યાં ગયા, આશ્વાસન આપ્યું, પણ પછી શું થયું? પછી બે મહિના પછી પણ જો આવા વિડીયો જોવા પડે તો શરમ આવે છે. તમારું આ આખા વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.